ઓ કાકુ, આની રીલ્સ બનાવી દો ને.
લાવ, બનાવી દઈએ રીલ્સ. એટલે અરે વાહ, એ તો ઓલી ડિઝાઇન છે આપણે ઇન્સ્ટાગ્રામમાં super hit, repeat to repeat ધમાકાદાર હાલતી ડિઝાઇન છે. તો ચાલો, આપણે બધા કસ્ટમરને સ્ટેપ બાય સ્ટેપ બધા કલર બતાવે. નજદીકથી કલર બતાવો ભાઈ. જો, આમાં આ રીતનો આખો પટ્ટો રહેવાનો છે, સુપર હિટ કલર છે બધા. એક એક પીસ તમે કલર બાય કલર જોઈ લો. છેલ્લે આપણે એક પીસ તમને ઓપન કઈ બતાવવાનું છે. પ્રાઇસની વાત કે ઓનલી ફોર નવસો નવ્વાણું રૂપિયામાં તમને ઘરે બેઠા હોમ ડિલિવરી ફ્રી હાથે મળી જશે. તો ચાલો, આપણે એક પીસ તમને ઓપન કરીને બતાવું છું. આનાથી પહેલા તમે અમારા પેજમાં નવા હોય તો અમારા પેજને ફોલો કરવાનું ભૂલતા નહીં ગાઈઝ. ને તમારે ઓર્ડર બુક કરવો હોય, આમાંથી કોઈ પણ કલર ગમતો હોય, આનો સ્ક્રીનશોટ લઈને વોટ્સઅપમાં મોકલી દો. ને તમારે આના ઓરિજિનલ ફોટા પણ જોતા હોય તો અમારા ઉપર કોન્ટેક્ટ નંબરમાં હાય લખી મોકલો, હું તમને બધા કલરના ફોટા પણ મોકલી આપીશ. નજદીકથી આખું પલ્લું જોવો, જોરદાર સિરોસ્કી વર્કનું પલ્લું રહેવાનું છે. કોઈ જોરદાર ફેન્સી બેલ્ટ મૂકેલો છે. ને આખી ડિઝાઇનની વાત કરીએ ને જોરદાર.